Chhotaudepur જિલ્લાના બોડેલીને પૂરના પ્રકોપથી બચાવવા માટે તંત્રે 2 વર્ષથી કોઈ કામગીરી નથી કરી. દર વર્ષે માત્ર 5 ઇંચ વરસાદમાં બોડેલી અને આસપાસના 4 જેટલા ગ્રામ પંચાયતોના વિસ્તાર ડૂબી જાય છે, પરંતુ ચોમાસું નજીક હોવા છતાં વહીવટી તંત્ર હજુ પણ એકદમ નિષ્ક્રિય છે.
Chhotaudepur જિલ્લાના બોડેલીમાં વરસાદી કાંસ બનાવવા માટે વહીવટી તંત્ર છેલ્લા 2 વર્ષથી નિષ્ક્રિય છે. બોડેલી, ચાચક, ઢોકલિયા અને અલીખેરવા આ 4 ગ્રામ પંચાયતો વચ્ચે પસાર થતા હરખલી કોતરમાં પાણીનો નિકાલ ન થતા ચારેય ગ્રામ પંચાયતોના વિસ્તારોમાં 10-10 ફૂટ સુધી પાણી ભરાય છે. 2 વર્ષથી બોડેલી ડૂબી રહ્યું છે, તો બીજી તરફ સરકારના વાયદા ખોટા સાબિત થયા છે. 2 વર્ષ પહેલા મુખ્યમંત્રીએ મુલાકાત લીધી, પણ હજુ સુધી કામ શરૂ નથી થયું.
હા, આ જ ઊભા થઈ રહે.
હા.
પણ કે સારું ચલો, હું આ બધું પાણી આવે છે, બધું દુનિયાભરનું થાય છે, તો હું બધું વ્યવસ્થિત કરી નાખીશ. તો ગયા એ તો ફેરવાના ડોકાયા જ નહીં.
અને પરિસ્થિતિ કેવી છે કોતરની?
ક્યાં ગયા? અરે આ તો અત્યારે પાણી નહીં, તમે આવો ને ચોમાસું, આખું આ પતરું દેખાય છે ને, આ શટર, એટલા પાણી આવે છે.
હા, એટલે મુખ્યમંત્રી બી ઠકી ગયા કે?
તો એવું જ થયું ને તાને શું થયું? તાને કંઈ કર્યું નહીં ને બંધ કરીને ગતા રહ્યા. ખાલી ભાષણ આપીને કે આવું આવું કરીશું કરીશું કરીશું.
જે રીતના ઢોકલિયા છે, કુંભારવાડા છે, રજાનગર છે, આ બધા વિસ્તારમાં પાણી ડૂબી જાય છે. ઘણા ઘણા ઘરોને ડૂબી જાય છે. નુકસાન બી અથથર થાય છે, જેનું કોઈ સુમાર નથી. લાખો કરોડો રૂપિયાનું નુકસાન થાય છે, પણ સરકારને કોઈ આંખ ઉઘડતી નથી.
કેટલા વર્ષથી
આના
આ કેટલા વર્ષથી આ સમસ્યા થાય છે?
આ 3 વર્ષથી કન્ટિન્યુઅસ આ સમસ્યા છે, જેથી થોડોક વરસાદ પડે તો બી ઘરોની અંદરથી પાણી નીકળી જાય છે. નથી ઘરને સામાન કાઢવાની બી પરિસ્થિતિ નીકળ નહીં રહેતી.
જિલ્લા કલેક્ટરે પણ થોડા દિવસો પહેલા બોડેલીની મુલાકાત તો લીધી હતી, પરંતુ હજુ સુધી કોઈ કામગીરી શરૂ નથી થઈ. આગામી ચોમાસાને હવે ગણતરીના મહિનાઓ જ બાકી રહ્યા છે અને ફરીથી બોડેલી ડૂબી જવાની દહેશત ગ્રામજનોને સતાવી રહી છે. સરકારની આ બેદરકારી લોકોના જીવન સાથે ચેડા સમાન છે.
વિકાસની વાતની અંદર તો ઝીરો જ વિકાસ છે. ગટર લાઈન પહેલાં ચોમાસાના પાણીની જ ગટર લાઈન હતી, પણ એની જગ્યા પર આ ગટર લાઈન બની ગઈ હોય.
એટલે એનાથી પાણી ઓવરફ્લો થઈ જાય.
ઓવરફ્લો તો થાય જ છે.
એવું આયોજન થાય કે પાણીનો નિકાલ વ્યવસ્થિત રીતે થાય, કોઈને સમસ્યા ના થાય. એ જ અમારી સમસ્યા છે કે ભાઈ આ પાણીનો જે નિકાલ થઈ રહ્યો છે, આપ જોઈ રહ્યા છો કે પાણી હમણાં તો નથી, પણ ચોમાસું આવશે તો આના કરતાં 4 ગણું પાણી આવશે. એ પાણીના નિકાલનું જે સમસ્યા છે તે વ્યવસ્થિત થાય, પાણી સારી રીતે જાય.
બોડેલી જિલ્લાનું મોટું વેપારી મથક અને ટેક્સદાતા છે, છતાં પણ સરકાર સુવિધાઓમાં નિષ્ફળ રહી. વડોદરાને બચાવવા માટે વિશ્વામિત્રી નદીને પહોળી કરવા કરોડો રૂપિયાનું પેકેજ આપવામાં આવ્યું, પરંતુ બોડેલીની સમસ્યાની સરકાર અવગણી રહી છે. સરકારની આ ભેદભાવ ભરેલી નીતિથી લોકોમાં નારાજગી પણ વ્યાપી છે.
હા, આનું બજેટ તો મોટા પ્રમાણે જ હોવું જોઈએ, કારણ કે વડોદરાની જેમ એને ઊંડી કરવી પડે. જે બરોડામાં જે ચાલે છે એ પ્રમાણે ઊંડી કરવી જોઈએ. શહેરીકરણ પ્રમાણે જે છે, અત્યારે દબાણની તો કોઈ એવી એ નથી, પણ એનું જે માપ છે એને પહોળો કરી અને સારું વ્યવસ્થિત કરે તો પાણીની સમસ્યા ઉકેલ થઈ જાય એમાં. હા, જે હરખલી કોતરની આજુબાજુ જે વિસ્તાર છે એમાં પાણી અટકવાનું મુખ્ય કારણ એ છે કે પૂરાઈ જાય કાંસ. દર વર્ષે ખર્ચ એની સાફ સફાઈ આપણે કરીએ તો આજુબાજુ રજાનગર છે, દીવાન ફર્યું છે, પણ રેલવેની જે આજુબાજુ વિસ્તાર છે એને અસર થાય છે.
ગ્રામજનો આશા રાખીને બેઠા છે કે સરકાર કોતર પહોળો કરવા માટે ગ્રાન્ટ આપશે, પરંતુ તંત્રની ઉદાસીનતા નિરાશાજનક છે. સરકારના આ વલણથી લોકોની મુશ્કેલીઓ વધી રહી છે. સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અને સાંસદે સરકાર સમક્ષ રજૂઆત કરવી જોઈએ. કોતર પરના દબાણો દૂર કરી તેને ઊંડું કરવું જરૂરી બન્યું છે. સરકારની નિષ્ક્રિયતા બોડેલીને ફરી ડૂબાવે તો નવાય નહીં. રફીક દણીવાલા, GSTV.